અરે યાર, આ અત્યારે જ પંચર પડવાનું હતું. હું એ ભાઈ, કે આજુબાજુમાં પંચર વાળાની દુકાન છે?
હા બોલો બોલો. હા તે ખોટી જગ્યાએ પંચર પાડ્યું ભાઈ.
કેમ?
નહીં તારથી પંચર પડાતું જ નથી અહીંયા.
અરે પણ આ મારું પંચર પડે એમાં કે મારો વાંક થોડોક છે ભાઈ? દુકાન છે કે નહીં ઈ કયો ની ભાઈ મને.
આટલામાં તો ક્યાંય દુકાન નથી, પાંચ કિલોમીટર આગળ. હાલ હાલ, મારે ભેરો આવવું હોય તો હાલ હાલ.
પાંચ કિલોમીટર ગજનું હવે શું કરવું? એક કામ કરું, ઓલા અજયને ફોન કરું, વળી ક્યાંક અહીંયા આવીને કંઈક કરે તો આવશે તો ખરી કઈ. હલો અજય.
અરે હા હા બોલ બોલ, હું યાદ કર્યું મને?
એટલે અજય, મારી ગાડીમાં છે ને હું ગજનો હાઈવે ઉપર જાતો તો ને પંચર પડી ગયું છે આગલા વ્હીલમાં. તો એક કામ કરશો, તું નથી ટાયર લઈને આવશો?
અરે કાંઈ વાંધો નહીં, તું છો ક્યાં ઈ કે ને મને ખાલી.
કાંઈ નહીં, આ ઓલું બાયપાસ ઓલું નવું બિલ્ડિંગ બન્યું છે ને ત્યાં જ ઊભો છું.
એટલે ના ના, હું હવે બાયપાસે આવ, ત્યાં બે કલાકનો રસ્તો છે, અમારે લાંબુ પડી જાય, અમે નતા આવતા ભાઈ, તું ફોન મૂક મૂક.
અરે યાર, આને તો આવવાની ના પાડી દીધી. હવે આ પંચરનું શું કરવું?
यारा तेरी मेरी यारी सबसे प्यारी।
ભાઈ લેજે નિરાતે. પછી એમ ન કહેતો તો હું પાર્ટી નથી દેતો. એક તો લાઈફમાં પહેલી વાર તારા ભાઈએ પાર્ટી આપી, તમ તારે ખાવું એટલું આ બેને ખવડાવો આજ તો.
હજી બે બનાવ.
હજી બે બનાવો.
પૈસા છૂટા કરાય.
હા પૈસા હાલ્યો ભાઈ, પૈસા લઈ લ્યો તમારે જેટલા થતા હોય એટલા.
પાંચસો ના હોય, હવારમાં બે જણા છૂટા હોય ભલા વાળા.
લ્યો, બે જણા છૂટા નથી.
હવારમાં હોય.
હવે કાંઈ વાંધો નહીં, હવે બેટા દઈ દે તો જરીક. દઈ દે, દઈ દે, વાંધો નહીં, પછી હું દઈ દઉં. આપણી પાસે બે હજારની નોટ છે યાર, જો ને પૈસા તો આપણી પાસે બહુ જોમ છે. હાલો રેડી?
હાલ બેટા, પૈસા દે દે. હાલ હવે.
પૈસા હાલ વાંધો નહીં. પણ એલા એમાં એવું છે ને કે તને તો ખબર છે મારી પાસે બે હજારની નોટ છે. હવે આ દસ વીસ રૂપિયાના ચિલ્લર આટો બે હજારના છૂટા થોડા આપે મને યાર.
તું ઓલા ચાર દી થયા બે હજારની નોટ લઈને રખડસ, કઈ તો ખાલી છૂટા લઈને આવેલા. હું તારે પૈસા નો દેવા એટલે આવું કરસ તું? એલા ભાઈ, કેને આને કઈક હવે?
પણ મારી પાસે બે હજારની નોટ હોય તો એમાં મારો વાંક?
એલા કેમ આમ નામ બેઠો છો?
કાંઈ નહીં હવે એમને માં તૂટી ગયું, બીજું હું હવે કઈ.
તો કઈ થયું છે?
ના ભાઈ ના, કાંઈ નથી હવે. આ તારી જેમ હાઈ ક્લાસ ઘોડા જેવો તો શું હવે જો ને.
કેમ કેમ હાવ ગુમસુમ બેઠો હો?
ના ના, ક્યાં ગુમસુમ છું, આ તમારે હારે બોલું તો શું.
નહીં નહીં નહીં,
ના, મને એવું કઈક લાગે છે તને કઈક વાંધો છે.
અરે ના યાર, હવે એવું થોડું હોય, હોય એવું હોય તો ન તમને કહી દઉં યાર હવે.
ના કઈ હોય તો કે આપણે તમ તારે આપણે રસ્તો કાઢ.
અરે ના એલા, મને શું વાંધો હોય, હું તે હાઈ ક્લાસ મોજમાં જ છું. હાલો મારે બે ત્રણ વસ્તુ લેવાની તો હું જાઉં, પછી મળ્યા બે. હાલો.
હા હા પછી મળી.
મને એવું લાગે છે કે અજયને થોડો કઈક પ્રોબ્લેમ છે હો.
ના ના, હવે એને કાંઈ પ્રોબ્લેમ નથી. તો જોયો નહીં, હવે ઘોડા જેવો તો છે હવે.
ના એલા, ઈ કઈક ગદનો બેઠો તો એમને હાવ ગુમસુમ, એને કઈક વાંધો હોય એવું લાગે તો છે.
હવે એને વાંધો હોય, આખા ગામને વાંધો દે છે. હવે તને ખબર તો છે હવે આપણા અજયની. હા હા
એવું છે? હઈશે, હાલ ને એક કામ તો કરીએ, હાલ તો ખરી જરીક જોઈએ તો ખરી કઈક વાંધો કે શું છે કઈ.
હા હાલ હોય હાલ.
હા,
આ અહીંયા મારા ઘર પાસે કોણ ગિફ્ટ મૂકી ગયું? ઈ આજ રક્ષાબંધનના દિવસે કોઈ દેખાતું નથી.
ઈ અમે લઈ આવ્યા.
તમે લઈ આવ્યા?
હા.
તારે પૈસાની જરૂર હતી તો તું અમને નથી કેતો અને તું બીજાને કેશો પૈસાનું?
તો એ વાતની તમને કેમ ખબર પડી? હાલો જયસુખભાઈ, મારે એક અર્જન્ટ જરૂર પડી છે પૈસાની, તો તમે થોડીક મારી મદદ કરી દેશો બે ત્રણ હજારની? મારે હમણાં રક્ષાબંધન નજીક આવે છે તો બેનને ગિફ્ટ પણ દેવાની છે. હમણાં પૈસામાં સાવ મારે મંદી આવી ગઈ છે અને ઓલા બે પાસે હું મંદીમાં માગી નથી શકતો.
તું દોસ્તાર નથી, ભાઈ છો આપણો, અને ભાઈથી પણ થોડો વધારે વિશેષ છો. એટલે તારી બેન ઈ જ અમારી બેન.
અમારી બેન.
અને આની જે ઓલી બે હજારની નોટ ઓલી છુટ્ટી નતો કરતો ને, એની જ આ ગિફ્ટ લઈ આવ્યા આપણી બેન માટે.
હા
એટલે હવે અંદર જઈને આ તું બેનને ગિફ્ટ આપી દે અને હારે મળીને રક્ષાબંધન મનાવીએ.
હા, હાલો હાલ હાલ.
Thank you, thank you, thank you. અરે ભાઈ હવે હાલ.
દોસ્તાર નથી, ભાઈ છો આપણો, અને તને ભાઈથી વિશેષ વધારે છો તું કઈક.
ભાઈથી વિશેષ વધારે છો તું કાંઈ.
ભાઈથી વધારે, ભાઈથી પણ વધારે છો,
ભાઈથી પણ વધારે વિશેષ, ભાઈથી પણ વધારે વિશેષ.
ભાઈથી વિશેષ વધારે જો ઈ કે.
ભાઈથી પણ વધારે વિશેષ છો કઈક. તારી બેન ઈ જ અમારી બેન. તું ભાઈ નથી, દોસ્તાર નથી, પણ દોસ્તારથી વિશેષ નથી. હાલ,
તું ભાઈ નથી.
આ તો અહીંયા ક્યાંય નથી ભાઈ એટલામાં.
તને અહીંયા જ પંચર પાડવાનું મન થયું પછી પહેલેથી જ
ઈ તો પછી આવે ને, પણ પેલા તમે એમ.
આમ આમ એમ નહીં, ઈ આમ એમ તારે ધીમે હલાય પણ હવે.